Dang જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ ડાંગના ધારાસભ્યશ્રીનું ગામ હનવતચોંડનું ફળિયુંના તમામ લોકોએ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લેવાય છે. ચૂંટણી બહિષ્કાર કરવાનું કારણ લોકોના વિકાસના કામથી વંચિત રહી જાય છે. વારંવાર ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવા છતાં આ આડા કાન કરી બેઠેલા અધિકારીઓ અને પદાધિકારીઓની આળસ ખંખેરવાના કારણે આજે ઢુંઢુનિયા ફળિયાને ગામ તરીકે માન્યતા મળે તે હેતુથી તારીખ અગિયાર એક બે હજાર ચોવીસના રોજ ડાંગ કલેક્ટરશ્રીને તથા ડાંગના એમએલએ શ્રી વિજય પટેલને આવેદન આપ્યું હતું, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યું કે જો માંગણીઓ નહીં સ્વીકારાય તો આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરાશે. આ બાબતે તેમણે ઉપરોક્ત સાહેબશ્રીને મુદત આપી હતી. તે મુદત દરમિયાન અધિકારીઓએ આ લોકોને કોઈ જવાબ ન આપતા આખરે મક્કમતાથી નિર્ણય લીધો કે હવે તેમની પાસે એક જ માર્ગ બચ્યો છે અને તે છે ચૂંટણી બહિષ્કાર. એક જ ગામનું ફળિયું બનાવી દેવાતા લોકોમાં નારાજગી થતાં અલગ અલગ ગામની માંગણી માટેનું કારણ છે હનવંતચોડ ગામમાં જે પણ સરકારશ્રીની ગ્રાન્ટ સહાયો આવે છે તે ઢુંઢુનિયા ફળિયામાં ઉપયોગ કરવામાં આવતી નથી. ગામની મુખ્ય સમસ્યા પાણી, રસ્તા, પાકા ઘરો વગેરેથી વંચિત રાખવામાં આવે છે. જેથી આજરોજ ઢુંઢુનિયા ફળિયાના તમામ લોકોએ ભેગા થઈને ચૂંટણી બહિષ્કાર કરવાનો પાકો નિર્ણય લઈ લેવાય છે. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.